જય આદિવાસી, જોહાર, જય સંવિધાન. આજરોજ આદિવાસી સમાજ દ્વારા અ, બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. દેશનું સર્વોચ્ચ બંધારણ આપનાર વિશ્વવિખ્યાત મહામાનવ કે અ, જે મનુવાદી લોકો જેમ જેમનું અ, અ, જેમ જેમણે અમને માટલામાંથી પાણી પીવાનો પણ અધિકાર નહોતો આપ્યો, ગળામાં માટલું અને કેડની પછાડી ઝાડુ લટકાવીને ફરવાનું જે લોકોએ નક્કી કર્યું હતું, એન- એનાથી અગાડી લઈ જાય અને એક લોકોને સમાન જીવતા કર્યા. એ મનુવાદી લોકોને આજે પણ એટલો ડર છે કે એ લોકો રાત્રે અંધારામાં જઈને આ પ્રતિમાઓ તોડવી પડતી હોય છે. એટલે વિચારો કે એમને પ્રતિમાથી બી ડર ડર હોય તો આ સંવિધાનથી કેટલો ડર હોય છે. હમણાં થોડાક સમય પહેલાં સાંભળ્યું કે સુરતમાં એક જ કથાકાર બોલતો છે કે સંવિધાન વિશે એલફેલ શબ્દ બોલતા હતા, પરંતુ અમારે એમને પણ કહેવું છે, આ દેશનું સર્વોચ્ચ બંધારણ છે અને બાબા સાહેબે જે બંધારણ આપેલું છે એની સાથે છેડછાડ કરવાની કોશિશ કરશે કે આદિવાસી સમાજ બિલકુલ પણ ચલાવી લેશે.